આ ચૂંટણી ગુજરાતના ઇતિહાસની સૌથી રોચક ચૂંટણી છે. લોકોની વચ્ચે નેતા બનીને નહીં, દીકરો બનીને, હાથી બનીને રહે એવો આગેવાન વિસાવદર ભેસાણની જનતા ઈચ્છે છે. આ વખતે કમળના પાકમાં હુકારો આવશે, મિલીબગ આવશે, મઘ્યો આવશે કમળના પાકમાં.
હમ હમ હમ
કોંગ્રેસના નેતા એવું બોલે છે કે કોંગ્રેસ ન મજા આવે તો ભાજપમાં જાજો, પણ આપમાં નહીં.
હમ
કોંગ્રેસ વાળાને 40 વર્ષે અકલ ન આવી, ખાટલે મોટી ખોટ જ એ વાતની છે.
હમ
મુદ્દો શું છે એ જ ખબર નથી ને આવ્યા ચૂંટણી લડવા, તો કેમ કોઈ નથી બોલતું? અને ચૂંટણી ટાણે જ બધાને બધું યાદ આવે છે. એટલે હું તો ભગવાનને બે હાથ જોડીને એ પ્રાર્થના કરું, ટીવી વાળાને ભગવાન સદબુદ્ધિ આપે. કરતા મોટો વિપક્ષ છો તો વિપક્ષની જવાબદારી લો, ખોખારો ખાઈને વિરોધ કરો.
હમ
વિરોધ કરવો નથી, અમારો વિરોધ કરવો છે.
હમ હમ
ભાજપનો આટલો વિરોધ કર્યો હોત ને તો સરકાર બની ગઈ હોત એની. એ પોતાના લખણે ચૂંટણી નથી જીતતા, પણ એક વખત ઈવીએમ નો વાંક કાઢવાનો, એક વખત અમારો વાંક કાઢવાનો, એક વખત આપનો વાંક કાઢવાનો, એક વખત કે ઓલી જ્ઞાતિએ મત નો આપ્યા.
હમ હમ
દર ચૂંટણી એનું બાનું તૈયાર હોય. ગામડાઓને સક્ષમ, સદ્ધર અને સમૃદ્ધ બનાવવાનું કામ કેશુબાપાએ કર્યું, તો કેશુબાપાની ચર્ચા જ થવી જોઈએ અને કેશુબાપાની જ ચર્ચા થવી જોઈએ.
હમ હમ જી હમ હમ
એક તરફ વિસાવદરની આમ જનતાનું સ્વાભિમાન છે, મને પૂરો વિશ્વાસ છે કે અભિમાન હારશે અને સ્વાભિમાન જીતશે.
હમ હાલ ગુજરાતની રાજનીતિનું કેન્દ્ર વિસાવદર છે, કારણ કે વિસાવદરમાં જે વિધાનસભા છે તેની પેટા ચૂંટણી યોજાવા જઈ રહી છે. ગણતરીના દિવસો છે તે હવે બાકી છે. વિધાનસભામાં જે વિસ્તાર છે ત્યાં ચોરે ને ચોકે ફક્ત એક જ ચર્ચા થઈ રહી છે કે વિધાનસભામાં હવે પછી ચૂંટણી બાદ હવે છે કોના હાથમાં છે જનતા જે પસંદગીનો છે તે કળશ ઢોળવાની છે, તેના પર ચર્ચાઓ થઈ રહી છે. ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે ત્રિપાખીયો જંગ ખેલાવા જઈ રહ્યો છે. ત્યારે આપણે આમ આદમી પાર્ટીના કાર્યાલયે છીએ અને વચ્ચે તમને કેશુબાપા પણ દેખાતા હશે, જે અત્યારે કહી શકાય કે વિસાવદરની ચૂંટણીનું સૌથી મોટી ચર્ચાનું કારણ પણ રહ્યા છે. ત્યારે આમ આદમી પાર્ટીના ઉમેદવાર Gopal Italia આપણી સાથે જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ Vaat Gujarati પર. ગોપાલભાઈ, સૌપ્રથમ વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. અને ગોપાલભાઈ, જે રીતે જોઈએ તો છેલ્લા કેટલાક દિવસોથી જે રીતે ચર્ચાઓ થઈ રહી છે, આપ તો ઘણા દિવસોથી જે પ્રચાર કરી રહ્યા છો, અમે પણ છેલ્લા 2-3 દિવસથી અહીં વિસાવદરમાં છીએ અને એક બાજુ સોશિયલ મીડિયામાં માહોલ હોય છે, એક બાજુ જમીની લેવલ પર કંઈક જે માહોલ હોય છે, તો આપ પણ ફરી રહ્યા છો, તો શું માહોલ લાગે છે? આમ આદમી પાર્ટીને ચિત્રમાં કઈ રીતે જુઓ છો?
માહોલમાં એવું લાગે છે કે આ વખતે કમળના પાકમાં હુકારો આવશે, મિલીબગ આવશે, મઘ્યો આવશે કમળના પાકમાં.
હમ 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 હમ
મતલબ કમળના પાકનો આ વખતે નાશ થવાનો છે એવો માહોલ ખેડૂતો આ બાજુના મને જણાવી રહ્યા છે.
હમ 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 શું કહેશો કે કેશુબાપા ચર્ચાથી જ્યારથી ચૂંટણીની જાહેરાત થઈ છે ત્યારથી કેશુબાપાની પણ ચર્ચાઓ થઈ રહી છે. એમાં પછી વિડીયો વાયરલ થયા હોય તે હોય કે જે કેશુબાપા છે તે આવે છે, શા માટે કેશુબાપા છે તેની આટલી ચર્ચાઓ થઈ રહી છે?
એટલે શું કામ ન થવી જોઈએ?
હમ
ગુજરાતની રાજનીતિમાં માજી બુટલેગરોની ચર્ચા થાય તો ખેડૂતોના મસીહાની ચર્ચા કેમ ન થાય?
હમ હમ
ગુજરાતના ગામડાઓને સક્ષમ, સદ્ધર અને સમૃદ્ધ બનાવવાનું કામ કેશુબાપાએ કર્યું, તો કેશુબાપાની ચર્ચા જ થવી જોઈએ અને કેશુબાપાની જ ચર્ચા થવી જોઈએ.
હમ હમ જી હમ હમ
દુર્ભાગ્ય તો એ વાતનું છે કે ચર્ચા 8 પાસની, માજી બુટલેગરની, એવા લોકોની ચર્ચા છે.
હમ
ચર્ચા કેશુબાપાની થવી જોઈએ.
હમ
જે લોકોએ સમાજના ઉત્થાનમાં ફાળો આપ્યો હોય, સમાજને એક દિશા બતાવી હોય, સમાજને ભયમુક્ત કર્યો હોય, એની ચર્ચા થવી જોઈએ.
જી હમ હમ
ભાજપ કેશુબાપાના નામથી ચીડાય છે અને પીડાય છે કે કેશુબાપાનું નામ મિટાવી નથી શકતા.
હમ હમ
કોશિશ ઘણી કરે છે, પણ માણસ પોતાના સર્ટિફિકેટમાં લખેલા નામથી મહાન નથી બનતો, એણે કરેલા કામથી એનું નામ જે બને ને એનાથી મહાન હોય.
જી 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 હમ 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 જી જી જી
કેશુભાઈ પટેલ એ જન્મ તારીખના દાખલામાં લખ્યું હોય એનાથી કોઈ અર્થ નથી, પણ કેશુભાઈએ ગુજરાતના ગામડાને સક્ષમ સમૃદ્ધ બનાવવાનું જે કામ કર્યું એટલે એમનું નામ છે ને એ નામ બધાએ લેવું જોઈએ.
હમ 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 ગોપાલભાઈ, કેટલાક દિવસોથી જે વિસાવદરમાં આપણે જોઈએ તો ગામડે ગામડે તમે ફર્યા છો, લોકોને મળ્યા છો, વિસાવદરની તાસીર શું છે, શું ઈચ્છે છે વિસાવદરની જનતા?
વિસાવદરની જનતા છે એ સારો નેતા ઈચ્છે છે, જે નેતા લોકોની સાથે હળી મળીને રહે, લોકોની પીડામાં સાથે ઊભો રહે, લોકોની પીડા હોય, વેદના હોય એને વિધાનસભામાં છાતી કાઢીને બોલે, લોકોને જ્યાં જરૂર પડે ત્યાં મદદ કરે, જ્યાં જરૂર પડે ત્યાં માર્ગદર્શન આપે અને લોકોની વચ્ચે નેતા બનીને નહીં, દીકરો બનીને, હાથી બનીને રહે એવો આગેવાન વિસાવદર ભેસાણની જનતા ઈચ્છે છે.
હમ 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 જી હમ 2022માં પણ આમ આદમી પાર્ટી પર પસંદગીનો કળશ ઢોળ્યો હતો, તો ફરી જનતા શા માટે ઢોળે તેવું તમને લાગે છે પસંદગીનો કળશ?
પસંદગીનો કળશ હંમેશા યોગ્ય પાત્ર ઉપર જ ઢોળાતો હોય.
હમ હમ
આ વખતે વિસાવદરની જનતા પોતે નક્કી કર્યું છે કે જે ઉમેદવાર છે એમાંથી યોગ્ય કોણ છે.
હમ
અને તમે ગામમાં ગમે ત્યાં જઈને પૂછી લો, અમે તો કઈ કોઈને માણસો બેસાડેલા નથી ક્યાંય કે તમે આવશો અને પછી પેલા પાનની દુકાને એક ભાઈ અમારો બેઠો છે, તમે ગમે એને પૂછો.
હમ હમ જી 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 યસ હમ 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 હમ
લોકોએ નિર્ણય લઈ લીધો છે કે ભાઈ Gopal Italia આ વખતે જીતવાનો છે.
હમ હમ હમ
હવે એ નિર્ણય 19 તારીખ સુધી લોકો રાહે બેઠા છે કે આ ક્યારે બટન દબાવવાનો દિવસ આવે.
હમ હમ ગોપાલભાઈ, એક ચર્ચાઓ એ પણ થતી રહે છે, કોંગ્રેસ કહે છે કે આમ આદમી પાર્ટીને બીજેપી સાથે જે સંબંધ છે અને ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી છે તે કોંગ્રેસ આમ આદમી પાર્ટી વચ્ચે જે કહી શકાય કે સાંઠાગાંઠ હોય તેવું કહે છે. શું લાગે છે, શું આમાં ખરેખર છે, શું ચિત્ર સ્પષ્ટ કરો?
ચિત્ર સ્પષ્ટ થઈ ગયું ને.
હમ
ધોરાજીના ભૂતપૂર્વ ધારાસભ્ય લલિતભાઈ વસોયાએ એક જાહેર સભામાં એવું નિવેદન કર્યું કે કોંગ્રેસ ન ગમે તો ભાજપને મત દેજો, પણ આપને ન દેતા.
હમ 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 હમ
લ્યો, થઈ ગયું ચિત્ર સ્પષ્ટ.
હમ
કોંગ્રેસના નેતા એવું બોલે છે કે કોંગ્રેસ ન મજા આવે તો ભાજપમાં જાજો, પણ આપમાં નહીં.
હમ
એનો અર્થ શું નીકળ્યો?
હમ
કોણ કોને સપોર્ટ કરે છે? અમે તો ખુલ્લે આમ ભાજપ સામે લડીએ છીએ, પૂરી તાકાતથી લડીએ છીએ.
એવું પણ કહેવાય રહ્યું છે કે કોંગ્રેસે કડીમાં ધ્યાન કેન્દ્રિત કર્યું છે તો આમ આદમી પાર્ટીએ વિસાવદરમાં ધ્યાન કેન્દ્રિત કર્યું છે. આ માટે બંનેની સાઠગાંઠની ચર્ચાઓ થઈ રહી છે.
એ ચર્ચા ભલે થાય, એમાં ચર્ચા ઉપર ક્યાં ટેક્સ છે, થવા દેવાની. થોડી થોડી ચર્ચા થતી રહે એમાંય મજા છે કે બધું આપણે બંધ કરાવી દઈએ અને આપણે કહીએ એમ થાય એવું ન હોય.
હમ હમ જી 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 કોંગ્રેસે જે રીતે જોઈએ તો કોંગ્રેસે જે મુદ્દો ઉઠાવ્યો છે તે આયાતી ઉમેદવારનો મુદ્દો ઉપાડ્યો છે અને અમે ગામડામાં ફરી રહ્યા છીએ, અનેક લોકો ક્યાંક ને ક્યાંક એવું પણ કહી રહ્યા છે કે આયાતી ઉમેદવારનો મુદ્દો છે આ વખતે.
એટલે ભલે થોડી થોડી થતી અને બધા રાજી રહેવા જોઈએ.
તો શું લાગે છે કે આયાતી ઉમેદવારનો મુદ્દો છે એવું લાગે છે ચૂંટણીમાં?
CR Patil ક્યાંના છે?
જી જી
વિસાવદરના છે, ભેસાણના છે, ક્યાંના છે? માંડાવડના છે, ક્યાંના છે?
જી
કિરીટ પટેલનો જન્મ ક્યાં થયો?
હમ
આવી બધી કોંગ્રેસ વાળાને 40 વર્ષે અકલ ન આવી.
હમ
ખાટલે મોટી ખોટ જ એ વાતની છે. મુદ્દો શું છે એ જ ખબર નથી ને આવ્યા ચૂંટણી લડવા.
હમ હમ હમ
40 વર્ષે એને એક આ ચૂંટણીનો વાત નથી કહેતો, લોકસભાની હોય, વિધાનસભાની હોય, જિલ્લા પંચાયત, કોંગ્રેસને ખબર જ નથી હોતી કયો મુદ્દો છે ને કઈ ચૂંટણી.
હમ જી જી હમ
એ એની અલગ દુનિયામાં જીવે છે.
જી જી
શાહ મૃગ આવે ને, શાહ મૃગ, એ આમ ધરતી માથું નાખી દે એટલે એને એમ લાગે કે હવે મને કોઈ જોતું જ નથી.
હમ હમ
આપણે આંખું બંધ કરી દઈએ તો દુનિયા આપણને નથી જોઈ રહી એવું ન હોય, આપણને દુનિયા દેખાતી બંધ થઈ જાય, ગામ તો આપણને જોવે જ છે.
હમ જી જી હમ હમ હમ
આ ચૂંટણીનો મુદ્દો શું છે કે અહીંયા રત્ન કલાકારો છે, હીરામાં ભયંકર મંદી છે.
યસ. હમ
હવે એને સરકારમાંથી શું લાભ મળશે?
હમ
ધારાસભ્ય જીતશે તો એના બાળકોના શિક્ષણ માટે, આરોગ્ય માટે સરકારી યોજના જે જાહેર થઈ ગઈ છે એ યોગ્ય વ્યક્તિને મળે, જરૂરિયાતમંદને, એના માટે શું કામ કરશે?
હમ હમ જી જી
આ મુદ્દો હોવો જોઈએ. મુદ્દો એ હોવો જોઈએ કે અહીં સૌની યોજનાનું પાણી અનેક ગામડામાં નથી, તો ક્યારે આવશે, કેમ આવશે, ક્યાં કોણ લાવશે, એ વાત હોવી જોઈએ.
હમ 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 હમ
શું મુદ્દો હોવો જોઈએ કે ભાઈ આ વિસ્તારની અંદર સરકારી 2 દવાખાના છે, વિસાવદરમાં, ભેસાણમાં, પણ સુવિધાના નામે મોટું મીંડું છે, 3 મીટરની ગોળાઈનું મીંડું છે.
હમ જી હમ હમ
તો એ ચર્ચા હોવી જોઈએ કે આ દવાખાનામાં ડોક્ટર ક્યારે આવશે.
હમ
ચર્ચા એ હોવી જોઈએ કે વિસાવદર ભેસાણની અંદર એક એક કોલેજ છે, એમાં પ્રોફેસર નથી, તો ક્યારે પ્રોફેસર આવશે.
હમ હમ
ચર્ચા એ હોવી જોઈએ કે આ પંથકમાં અનેક ગરીબો રહેશે, એને 100 વારીઓ પ્લોટ નથી મળ્યો, એની પાસે મકાન જ નથી, ઘરનું ઘર નથી, ક્યાંક ગમે ત્યાં સરકારી જમીનમાં ગમે ત્યાં ઝૂંપડું બાંધીને રહેશે.
જી હમ હમ
સરકાર જો 100 વારીઓ પ્લોટ આપે તો ઘરની માલિકીની જમીનને ઘરનો પ્લોટ તો આવે, એની ઉપર ઘરનું મકાન બને.
હમ હમ હમ
ચર્ચાનો મુદ્દો એ હોવો જોઈએ.
હમ
પણ કોંગ્રેસ વાળાને વર્ષો સુધી ક્યાંય અકલનું ભગવાનની દયા છે કે આવી નથી ને આવશે નહીં, એટલે એ મુદ્દો હું ઉઠાય ગોપાલ બહારનો છે એટલે અંદરના મત આપો.
હમ જી જી જી
ભાઈ તમને આપ્યા તો શું કરશો એ તો હવે કયો.
હમ હમ હમ
ગોપાલ બહારનો છે એટલે કોંગ્રેસને મત આપવાના, તો એ મત લઈને કરશો હું, એ તો પાછી કોઈ વાત જ નથી.
હમ
તો આ ભગવાન એને સુખી રાખે ને આવા નવા રાખે, જેથી કરીને અમારા જીવનનું કંઈક આગળ હાલે.
તમે જે ચર્ચાના મુદ્દાની વાત કરી તો શા માટે સનાતન ધર્મનો મુદ્દો છે તે ચર્ચાનું કેન્દ્ર બન્યો છે?
કોણ ચર્ચા કરે છે?
જી, સંતોનું આપનું નિવેદન આવ્યું, ત્યારબાદ અનેક સંતો છે તેમનું નિવેદન આવ્યું.
સંતો કઈ પાર્ટીમાંથી ઉભા છે? કઈ પાર્ટીનો ઉમેદવાર છે?
એમના દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું છે,
કઈ પાર્ટીના ઉમેદવાર? બરાબર, એ કઈ પાર્ટીનો ઉમેદવાર છે?
જે તે ભૂતકાળમાં ભાજપના હતા તેવું તે રીતે તેઓ કહેતા હોય છે. અનેક સંતો છે તે તેમના પણ નિવેદનો આવ્યા છે.
પણ એ કઈ પાર્ટીમાં છે એમ હું કહું, પાર્ટી કઈ? અત્યારે ચૂંટણી છે, હા, નહીં તો અત્યારે કઈ પાર્ટીનો ઉમેદવાર છે?
ભારતીય જનતા પાર્ટીમાં હતા ત્યારે.
અત્યારે કઈ ઉમેદવાર છે?
જી નહીં.
તો શું વાત છે ભાઈ, ઉમેદવાર બોલતા નથી ને બીજાનું શું લેવા દેવા છે? આ વિસ્તારમાં સહકારી મંડળીના કૌભાંડ થયા, એ કૌભાંડના કારણે બે વ્યક્તિનો જીવ ગયો. એ બંને વ્યક્તિઓ સનાતન ધર્મના જ હતા. તો કેમ કોઈ ન બોલ્યું કે આ કૌભાંડ થાય છે, ખોટું છે? આ પંથકમાં ગયા વર્ષે ટેકાના ભાવની મગફળી ખરીદી કેન્દ્રોમાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો. ખેડૂતોને ચૂસી લીધા ભાજપના માણસો. એ બધા જ ખેડૂતો સનાતન ધર્મને માનવાવાળા હિન્દુ હતા. કા કોઈ ન બોલ્યું કે આ ખેડૂતોને લૂંટો નહીં? આ પંથકના અનેક ખેડૂતો જ્યારે ખાતર લેવા જાય છે ત્યારે 600 રૂપિયા વાળો નેનોનો બાટલો પરાણે પકડાવે છે. એ પરાણે જેણે બાટલો લેવો પડે છે એ બધા સનાતન ધર્મને માનવાવાળા હિન્દુ પરિવારો છે. કાં કોઈ નથી બોલતું કે મારા સનાતન ધર્મના ખેડૂતોને તમે આવી રીતે 600 વાળો બાટલો પરાણે ન પોરવો? કેમ નથી કોઈ બોલતું? આ પંથકમાં અનેક એવી બેન દીકરીઓ મને મળી જેને વિધવા સહાય કે વૃદ્ધ સહાય નથી મળતી, નિરાધાર જીવન જીવે છે. સરકારમાં યોજના તો છે પણ એનો લાભ ગરીબને નથી. એ બધી બહેનો દીકરીઓ આપણા પોતાના ધર્મની છે. તો કાં કોઈ નથી બોલતું કે મારી બહેનો દીકરીઓને વિધવા સહાય, વૃદ્ધ સહાયનો લાભ મળવો જોઈએ? આ પંથકની મામલતદાર ઓફિસોમાં ગરીબ માણસ, લાચાર માણસ નોકરી પરથી રજા પાડીને એક નહીં જેવો આવકનો, જાતિનો કે બીજો ત્રીજો દાખલો કઢાવવા 10-10 ધક્કા ખાય છે. સાહેબો પાસે હાથ જોડવા પડે છે, ભાઈ સાહેબ કરી દો. એ હાથ જોડનાર લાચાર વ્યક્તિ હિન્દુ પરંપરાનો માણસ છે. તો કેમ કોઈ નથી બોલતું કે મારા હિન્દુને 10 ધક્કા ન ખવડાવે? આ તો બધા હાલી નીકળ્યા છે. અને એમાં તમારી જેવા ટીવી વાળા એને પાછા માથે ચડાવે. એટલે હું તો ભગવાનને બે હાથ જોડીને એ પ્રાર્થના કરું, ટીવી વાળાને ભગવાન સદબુદ્ધિ આપે કે કઈ ચૂંટણી છે, કયો મુદ્દો છે, કોણ ઉમેદવાર છે, કઈ પાર્ટી છે, જનતા શું કહે છે. આ મરી ગયા એ તક્ષશિલાની અંદર આગ લાગીને મરી ગયા એ છોકરા હિન્દુ જ હતા. રાજકોટના અગ્નિકાંડમાં આગ લાગીને મરી ગયા એ છોકરા હિન્દુ હતા. મોરબીનો પુલ તૂટ્યો મરી ગયા એ હિન્દુ હતા. હરણીની બોટ ડૂબીને મરી ગયા એ હિન્દુ હતા.
તો કેમ કોઈ નથી બોલતું? અને ચૂંટણી ટાણે જ બધાને બધું યાદ આવે.
2022માં પણ ભૂપત ભાયાણી પર જે વિશ્વાસ મૂક્યો હતો તો તેમને પણ પક્ષ પલટો કર્યો, તો એને લઈને શું કહેશો વિસાવદરમાં?
એને લઈને તો CR Patil જ કંઈક કહી શકે, કેમ કે પક્ષ પલટો એણે કરાયો.
જી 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 પણ હતા આમ આદમી પાર્ટી.
એણે આવી રીતે આમ કુંભના મેળામાં મારો ભાઈ છૂટો પડી ગયો તો મળી ગયો એમ કહીને આ ભાજપમાં કહીને એણે પટ્ટો પહેરાયો.
જી. હમ
તો પાટીલ સાહેબને પૂછવું જોઈએ કે તમને એવી શું જરૂર પડી કે આ માણસને ભાજપમાં લેવો પડ્યો?
જી.
એ પ્રશ્ન ભાજપના નેતાને પૂછવો જોઈએ કે તમારે 156 સીટ આવ્યા પછી એવી રીતે શું તકલીફ હતી, એવી રીતે શું જરૂર પડી, તમારી સરકાર ક્યાં પડીને ભાંગી જવાની હતી કે તમે ભૂપતભાઈ ભાયાણી ભાજપમાં લાવ્યા?
હમ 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 હમ
એ પ્રશ્નનો જવાબ CR Patil આપવો પડે.
હમ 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 ગોપાલભાઈ, ભવિષ્યની વાત કરવી છે કે જો ગોપાલભાઈ ચૂંટાઈ આવે છે તો ક્યાં એવા કામો છે જે નથી થયા તે કરવા માંગે છે?
આ વાત સૌથી પહેલા કરવા જેવી હતી, જે છેલ્લે આવી.
જી, પણ જે દરેક મુદ્દાઓની ચર્ચાઓ થઈ રહી છે જેની
બસ આ દેશનું દુર્ભાગ્ય જ આ છે, જે વાત પહેલા કરવાની હોય ને એ છેલ્લે આવે. ત્યાં સુધી સાંભળવા વાળા વિડીયો મૂકીને વયા જાય કે આમાં કઈ છે નહીં, દમ એનું હાલે.
હમ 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 હમ
એટલે જે ઓલા 25 જણા વિડીયો શરૂઆતમાં સાંભળતા હોય ભાગી જાય, મૂકો ભાઈ આમાં એનું જ હાલે. ભવિષ્યની વાત થવી જોઈએ.
આને અમે સૌથી આગળ રાખશું, આપનો કટકો છે એમને અમે સૌથી આગળ રાખશું.
ના ના ના, એ બધું જેમ નહીં, એનો ફ્લો કટ થઈ જાય તો ફ્લો મેચ નહીં થાય, વાતનો ફ્લો ટોન હે એ મેચ નહીં થાય.
હમ હમ જી
એટલે હવે જે જેમ જેમ રહેવા દેજો, પણ નવા નાકે દિવાળી.
જી જી. હમ હમ હમ
ભવિષ્યની વાત જો કરીએ તો આ પંથકની સૌથી મોટી સમસ્યા ઇકોઝોન છે.
હમ હમ
ગરીબ માણસોને 100 વારીઓ પ્લોટ નથી મળતો, BPL ના કાર્ડ નથી મળતા નાના માણસને, સરકારી સબસિડી વાળું તગારું નાના માણસને નથી મળતું.
હમ હમ
150 નેતા મોટા મોટા ગદાવર નેતાઓ આવ્યા છે, પણ બોલતા નથી કે આ વિસ્તારની જનતા માટે હું કરશે.
હમ
તો એ બધાય મુદ્દા ઉપર હું લડીશ, અવાજ ઉઠાવીશ અને લોકોનું કામ કરીશ.
હમ હમ અંતિમ પ્રશ્ન છે, ત્રિપાખીયો જંગ છે તો મતનું વિકેન્દ્રીકરણ થાય એવું કઈ લાગે છે?
એવું તમને કોણે કીધું ત્રિપાખ્યો છે?
જે આપણને 2022માં જોવા મળ્યું હતું, કોંગ્રેસે કહ્યું હતું કે આમ આદમી પાર્ટીના કારણે અમને નુકસાન થયું છે, તો એ ભૂતકાળ રહ્યો છે.
નહીં, અત્યારે આપણે 2025માં કાંઈ વાંધો, 2025માં તમને એવું કોણે કીધું? આવી અફવા કોણે ફેલાવી?
અફવા નથી, આ ભૂતકાળ છે, આ ઇતિહાસ રહ્યો છે.
નહીં, ભૂતકાળ એ બરાબર છે. આપણે 2000
અને કોંગ્રેસે કહ્યું કે જે આમ આદમી પાર્ટીએ કહ્યું કે કોંગ્રેસે અમને દિલ્હીમાં છે તે નુકસાન કર્યું છે, તો જ્યારે પણ ત્રિપાખીયો જંગ થયો હોય ત્યારે જે મતનું વિકેન્દ્રીકરણ છે તે પ્રકારના આરોપો એક બીજી પાર્ટીએ લગાવ્યા છે.
ભાઈ એ તો બધી હવે કહેવાની વાતો છે. ભગવાનની દયાથી કોંગ્રેસ વાળાને કાયમ અકલ ઓછી પડે છે.
હમ
અમે જે દી આમ આદમી પાર્ટીમાં નહોતા, ગુજરાતમાં આમ આદમી પાર્ટી નહોતી, તે દી કોણ વિભાજન કરીને કોણ કેને હરવી ગયું?
હમ
એ પોતાના લખણે ચૂંટણી નથી જીતતા.
હમ
પણ એક વખત EVM નો વાંક કાઢવાનો, એક વખત અમારો વાંક કાઢવાનો, એક વખત આપનો વાંક કાઢવાનો, એક વખત કે ઓલી જ્ઞાતિએ મત નો આપ્યા.
હમ
દર ચૂંટણી એનું બાનું તૈયાર હોય, બાનામાં કાંઈ નહીં ઘટે.
હમ
ભાઈ 40 વર્ષથી અહીં ભાજપ જીતે છે.
હમ
અમે તો હજુ 5 વર્ષથી આવ્યા રાજકારણમાં.
હમ
આ પાર્ટી અહીંયા 5 વર્ષથી નથી, હજી 2020માં આવી, હજુ 25 પૂરું નથી થયું.
જી.
એ પહેલા જેટલી ચૂંટણી હાર્યા એના જવાબદાર કોણ?
એટલે ભગવાનની દયાથી એને કાયમી ખાટલે ખોટ પડેલી છે, અકલ પહેલે જ ઓછી છે અને હવે કઈ આવે એવું મને લાગતું નથી.
હમ હમ હમ
આવી વાહિયાત વાતો કરે, કામ કરો, મહેનત કરો. અમારા કરતા મોટો વિપક્ષ છો તો વિપક્ષની જવાબદારી લો, ખોખારો ખાઈને વિરોધ કરો.
હમ
વિરોધ કરવો નથી, અમારો વિરોધ કરવો છે.
હમ હમ
ભાજપનો આટલો વિરોધ કર્યો હોત ને તો સરકાર બની ગઈ હોત એની, તો અમારે આમ આદમી પાર્ટી ન બનાવવી પડે.
હમ
એટલે એ બધું કે અમને આમ નુકસાન થયું તેમ નુકસાન થયું, નુકસાન ગુજરાતની જનતાનું થયું છે. કોંગ્રેસના કારણે આ ભાજપ ફાટી ફરે છે, કેમ કે કોંગ્રેસની બીક નથી લાગતી.
હમ
આ કડીની અંદર તે કોંગ્રેસના ઉમેદવાર છે જ, કાં આખું ધાડું ત્યાં નથી જાતું.
જી
એટલે રાજકારણમાં ગમે એવી ટીકા ટિપ્પણી કરી દેવી કે ભાઈ આણે મારા મત તોડ્યા ને આણે મારું આમ કર્યું, એ તો ઠીક છે, એ તો બધું રાજકારણનો પાર્ટ છે.
હમ
આપણે આપણી મહેનત કરવી જોઈએ.
જી
કોંગ્રેસના ઉમેદવારને કોંગ્રેસના નેતાએ સપોર્ટ નથી કરતા.
હમ
અહીં કોણ પ્રચાર કરવા હતા મારે? કોઈ આવતું નથી, તોય મત અમે તોડ્યા.
હમ
રાહુલ ગાંધી આવે લો વિસાવદરમાં સભા કરવા તો માનું.
હમ
મુખ્યમંત્રી ભાજપના આવ્યા, અમારા મુખ્યમંત્રી આવ્યા, હવે એના કોક લઈ આવે તો માનીએ કે તમે સિરિયસલી ચૂંટણીમાં ઊભા.
હમ
તમે ગંભીરતાથી ચૂંટણીમાં જ નથી ઊભા.
હમ
તમે આ ચૂંટણીમાં તમે ગંભીરતાથી છો જ નહીં, તમે તો હરાવા ઊભા છો.
હમ
અને પાછી એમ વાત કરો ને અમારા મત તોડ્યા, તમે પોતે તોડવા ઊભા છો.
હમ જી
એટલે આ બધી વસ્તુની જનતા નોંધ લઈ રહી છે.
હમ
આ ચૂંટણી ગુજરાતના ઇતિહાસની સૌથી રોચક ચૂંટણી છે. એક તરફ મારા જેવો સાવ સામાન્ય માસૂમ ભોળો ગામડાનો દેશી જુવાનિયો છે, જેના હાથમાં પૈસા નથી, પાવર નથી, પોલીસ નથી, કાંઈ નથી.
હમ હમ હમ
માત્ર અમારી પાસે સત્યનું, નિષ્ઠાનું, લોકો માટે કંઈક કરી છૂટવાની ભાવનાનું બળ છે.
હમ
બીજી બાજુ જોવો તમે 150 નેતા, મંત્રી, પૂર્વ મંત્રી, ભાવિ મંત્રી, ભાવિ ધારાસભ્ય, બધાને ગાજર પકડાવી પકડાવી નહીં લઈ આવ્યા છે.
જી
કોકને તાલુકાની ટિકિટનું ગાજર આપ્યું, કોકને જિલ્લાનું ગાજર આપ્યું, કોકને ડિસ્ટ્રિક્ટ બેંકની ડેરીનું, આ તે 150 જણાનું ટોળું મારી સામે આટા મારે છે.
હમ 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 જી
તો આ ચૂંટણી ગુજરાતના ઇતિહાસની સૌથી રોચક ચૂંટણી છે.
હમ
એક તરફ સત્તાનું અભિમાન છે, એક તરફ વિસાવદરની આમ જનતાનું સ્વાભિમાન છે.
હમ હમ
મને પૂરો વિશ્વાસ છે કે અભિમાન હારશે અને સ્વાભિમાન જીતશે.
શું લાગે છે આપનું ભવિષ્ય કઈ રીતે જુઓ છો?
મારું ભવિષ્ય સારું છે એટલા માટે કે હું સંઘર્ષનો માણસ છું, સંઘર્ષના રસ્તે હાલું છું.
હમ હમ હમ
જે હશે એ સંઘર્ષ જ હશે. જીતીશ તોય નવો સંઘર્ષ છે અને ભગવાનની દયા નહીં હોય તો પણ સંઘર્ષ છે. એટલે અમારું ભવિષ્ય સંઘર્ષમય છે અને સંઘર્ષમય રહેવાનું છે, એટલે સારું છે.
હમ હમ હમ
અમે કોઈ કાંઈ આલિશાન જિંદગીની રાહ જોઈને તો અહીંયા આવ્યા નથી, લડવા માટે આવ્યા છે અને લડતા રહીએ છીએ અને લડવાથી ભાગતા નથી અમે, એટલે સારું જ થાય.
જી હમ હમ તો ગોપાલભાઈ, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર.
તો આ હતા આમ આદમી પાર્ટીના ઉમેદવાર Gopal Italia અને તેમને જે રીતે વાત કરી કે હાલમાં જે વિસાવદરમાં જે ક્યાંક ને ક્યાંક ચર્ચાઓ થઈ રહી છે તેને લઈને વાત કરી, ત્રિપાખીયો જંગ છે તે ખેલાવા જઈ રહ્યો છે તેને લઈને વાત કરી અને હાલ તો અંતિમ દોર છે તે વિસાવદરની જનતાના હાથમાં છે.
હે રતિભાઈ, આખો લુક હું છે કયો મજામાં?
અંતે જોવું રહેશે કે જનતા કોના પર પસંદગીનો કળશ ઢોળે છે.
શું હાલે છે? થોડા પંખે ઉભા રહ્યો, મને પરસેવો થઈ ગયો.
તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું Vaat Gujarati પર.
હવે કયો શું છે કયો?